સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો? મજામાં? તો જો આપણે ઓફિસેથી આવી ગયા છે, આવીને બધા કામ પતાવ્યા, વાસણ ચડાવ્યા, પછી ઇસ્ત્રી કરી અને હવે રસોઈ કરવાની છે. તો રસોઈમાં આજે બહુ ભારે ખાવાની ઈચ્છા નહોતી, તો મેં કીધું હાલો આજે તો પૌવા બટેટા બનાવી નાખીએ. તો પૌવા બનાવું છું. પૌવા માટે પહેલાં રોટલીને શાક બની ગયા હતા એટલે પપ્પાએ જમી લીધું અને અમારે દીપક બહાર ગયા હતા, તો એ આવ્યા પછી ગરમ ગરમ પૌવા બનાવવાના હતા. તો જો હવે મેં પૌવા બનાવ્યા છે. તો મેં પહેલાં એમાં તેલમાં લીમડો મૂકી અને ડુંગળીનો વઘાર કરી નાખ્યો છે. જો મસ્ત મજાનો ડુંગળીનો, ડુંગળી હવે ચડવા દઈએ ધીમે ધીમે. પછી એમાં આપણે મરચાં નાખી દઈએ થોડા. પૌવા બટેટા ખાવામાં આમ તો છે ને કોરા રાત્રે લાઇટ લાઇટ ખાવું હોય ને તો મજા આવે. આદું છે, બટેટા બાફા છે. પછી જો આ ટમેટા નાખી દઉં છે ને, હું ડુંગળી ટમેટા અને બટેટા બધું થોડુંક વધારે નાખી અને પૌવા ઓછા. જો આ પૌવાને મેં ધોઈ અને મસ્ત મજાના કરી દીધા છે. એટલે આપણે આજે બનાવવાના છે પૌવા. તો પૌવાની રેસીપી તો બધાને ખબર જ હોય, પણ બધા એની બનાવવાની રીત અલગ અલગ હોય કે પૌવા કેવી રીતે બનાવવા, રાત્રે જમવામાં પૌવા કોણ કોણ બનાવો છો. હવે આપણે એમાં બટેટા નાખી દઈએ. બટેટા નાખી અને હલાવી નાખી. અને તો આપણે બધા મસાલા કરીએ. એમાં હળદર નાખશું, લાલ મરચું, તીખું જેવું ખાતા હોય એ પ્રમાણે નાખવાનું, થોડુંક ધાણા જીરું નાખી, ટેસ્ટ પ્રમાણે મીઠું નાખશું અને હવે આપણે આમાં નાખશું થોડુંક લીંબુ. તો જો આપણો મજાનો મસાલો મસ્ત ચડી ગયો છે, મસ્ત મજાનો. અને હવે આપણે એમાં પૌવા નાખી દઈશું. અમારે છે ને પૌવામાં પૌવા કરતાં બીજો બધો મસાલો વધારે હોય એટલે પૌવા ખાવાની મજા આવે. એમાં યુગને તો ડુંગળી ટમેટાને એવું બધું જેમ વધારે હોય ને એમ બહુ જ ભાવે, એટલે મારા પૌવામાં છે ને થોડુંક બધું વધારે હોય એવું છે. જો આપણા પૌવા બનવા આવ્યા છે હવે, અને હવે બની જાય એટલે આપણે એમાં ઉપર ધાણા ભાજી ભભરાવવાની છે અને ધાણા ભાજી છાંટી દઈશું. પછી આપણે જમી લેવાનું છે. મસ્ત મજાના પૌવા બટેટા કોને કોને ભાવે એની કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને આપણા પેજને ફોલો કરજો. અને યુટ્યુબમાં જઈ અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળશું આપણે આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.